નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp kotwal. ગઈકાલે ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના દિવસે આપણા કેન્દ્રીય નાણામંત્રી nirmala sitharamanજીએ સંસદમાં ભારત સરકારનું budget રજૂ કર્યું. ઇંગ્લિશમાં જેને કહેવાય union budget. આમ તો આ બીજું budget હતું. આ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું આ બીજું budget હતું. પહેલું budget લોકસભાની ચૂંટણી પહેલા રજૂ કરાયું હતું. જ્યારે પણ લોકસભાની ચૂંટણીવાળું વર્ષ હોય ને, ત્યારે એ નાણાકીય વર્ષ માટે સામાન્ય રીતે બે budget રજૂ કરાતા હોય છે, એક ચૂંટણી પહેલા અને બીજું ચૂંટણી પછી. ચૂંટણી પહેલાનું જે budget હોય એને ઇન્ટરિમ budget કહેવાય, વચગાળાનું budget, બે મહિના, ત્રણ મહિના કે વધીને ચાર મહિના માટે હોય. અને ચૂંટણી પત્યા બાદ જે નવી સરકાર રચાય એ નાણાકીય વર્ષના બાકી બચેલા મહિનાઓ માટે બીજું budget રજૂ કરે, કે જેવું બીજું budget હમણાં nirmala sitharamanજીએ રજૂ કર્યું છે. આજે budget ઉપર આપણે ગોષ્ઠી કરવાના છીએ. ભારતની અંદર આપણા સમાજમાં અમુક ચોક્કસ પ્રકારની સાક્ષરતાનો અભાવ વર્તાય છે. સાક્ષરતા એટલે લખતા વાંચતા આવડે એ ખરું, પણ એ પૂરતું નથી. બીજી પણ અમુક સાક્ષરતા હોવી આપણી અંદર જરૂરી છે, જેમ કે કાનૂની સાક્ષરતા. કાયદાઓ વિશેની સમજ આપણી અંદર ઓછી હોય છે, એટલા માટે કાયદાના એ અજ્ઞાનના કારણે આપણે અન્યાયનો ભોગ બનતા હોઈએ છીએ. એટલે તો આપણે પ્રયત્ન પણ કરતા હોઈએ છીએ કે આ ગોષ્ઠીના માધ્યમથી કાનૂની સાક્ષરતાને આપણે પ્રસરાવીએ. કાનૂની સાક્ષરતાની સાથોસાથ આપણી અંદર આર્થિક મુદ્દાઓની સમજનો પણ અભાવ વર્તાય છે. આર્થિક મુદ્દાઓ અંગેની સાક્ષરતાનો પણ અભાવ વર્તાય છે. આપણને અર્થતંત્રની વાતો બહુ સમજાતી નથી હોતી. આ ગોષ્ઠીના માધ્યમથી આપણો પ્રયત્ન એ પણ છે કે આપણે આર્થિક મુદ્દાઓની સાક્ષરતાને પ્રસરાવીએ. ગયા વર્ષે પણ આપણે આપણા ભારત સરકારના budget મુદ્દે એક ગોષ્ઠી કરેલી હતી. આજે આપણે એ જ દિશામાં પ્રયત્ન કરી રહ્યા છીએ. પણ સાચું કહું તો આજે બજેટની જે પેલી ઇકોનોમિક ટર્મ્સ હોય, આર્થિક મુદ્દાઓની જે આંટીઘૂંટી હોય, એ દિશામાં હું નથી જવા માંગતો. એ દિશામાં પણ જઈશ. લગભગ આવનારી ગોષ્ઠીમાં હું આખું budget, એમાં જે ટેક્સેશન અને બીજી ઘણી બધી વાતો કરાયેલી હોય છે એની પણ ગોષ્ઠી કરીશ. પણ આજે પહેલા મારે એ વાત કરવી છે કે આ budget હોય છે શું? સામાન્ય વ્યક્તિ સમજી શકે બજેટને, એ માટે મારે બજેટની સરળ ભાષામાં, બિલકુલ સાદી ભાષામાં સમજ આપવાનો અત્યારે વિચાર છે. કારણ કે indian economy એક એવો મુદ્દો છે કે જેના વિશે સામાન્ય રીતે સ્કૂલ કે કોલેજ સુધી આપણી અંદર એટલી બધી સમજ વિકસી નથી હોતી. સાચું કહું તો કોઈ સમજ નથી વિકસી હોતી. અને budget જ્યારે આવતું હોય ને ત્યારે આપણે એના વિશે કંઈ સમજતા જ નથી હોતા.
budget વિશેના સમાચાર આવે જ્યારે બીજા દિવસે ન્યૂઝપેપરમાં, ત્યારે આપણે પેલું જોઈ લેતા હોઈએ છીએ કે રૂપિયો ક્યાંથી આવ્યો અને રૂપિયો ક્યાં જશે, બરાબર? આનાથી વધારે budget વિશે આપણે કંઈ જાણતા નથી હોતા, કારણ કે એની પદ્ધતિસરની સરળ ભાષામાં સમજૂતી આપણી પાસે હોતી નથી. તો આ ગોષ્ઠીનો હેતુ એ છે કે budget વિશે સામાન્યમાં સામાન્ય ભાષામાં આપણે એની જાણકારી લઈએ. સૌથી પહેલા તો તમે જોયું હશે કે બાવીસ જુલાઈના દિવસે, એટલે કે budget રજૂ થયું એના આગલા દિવસે એક રિપોર્ટ રજૂ કરાયો હતો, જેનું નામ છે economic survey, આર્થિક સર્વેક્ષણ. આપણા ચીફ ઇકોનોમિક એડવાઇઝર, આર્થિક બાબતોના મુખ્ય સલાહકાર, એ economic survey દર વર્ષે તૈયાર કરે, એમના માર્ગદર્શન હેઠળ એ તૈયાર થાય અને બજેટના બિલકુલ આગલા દિવસે એને રજૂ કરવામાં આવતો હોય. ઓગણીસો પચાસ એકાવનના નાણાકીય વર્ષથી એક્સરસાઇઝ આપણે કરતા આવ્યા છીએ. આર્થિક સર્વેક્ષણ એ ગયા નાણાકીય વર્ષનું હોય, budget નેક્સ્ટ યર માટે હોય, આવનારા વર્ષ માટે હોય, એની આગળનું જે વર્ષ છે એ વર્ષનો economic survey હોય. ઇકોનોમિક સર્વેની અંદર તમારી અર્થવ્યવસ્થાના શા હાલ છે, એ કઈ કન્ડિશનમાં છે, એની વાત કરાયેલી હોય. ગયા વર્ષે તમારી સરકારનું પ્રદર્શન કેવું હતું, ફિનાન્શિયલ બાબતોમાં, નાણાકીય બાબતોમાં એનું પ્રદર્શન કેવું હતું, એની ચર્ચા એ ઇકોનોમિક સર્વેમાં કરાયેલી હોય. અને સાથે આવનારા સમયમાં સરકારની રાજકોષીય નીતિઓ કેવી રહેશે, હાલની જે રાજકોષીય નીતિઓ છે એની અંદર કેવા બદલાવ આવી શકે, એનો અંદેશો પણ આ ઇકોનોમિક સર્વેમાં અપાયેલો હોય છે. બહુ અગત્યનો ડોક્યુમેન્ટ માનવામાં આવે છે. પાંચસો સાડી પાંચસો પાનાનો એ ડોક્યુમેન્ટ હોય છે. તો એની અંદર આમ જોતાં જટિલતાઓ ઘણી જણાય, એના માટે બહુ પદ્ધતિસરનો પહેલેથી આપણે economics નો અભ્યાસ કરેલો હોવો જોઈએ. આપણે અત્યારે દિશામાં નથી જતા, એ શું છે પહેલાં આપણે સમજવું છે. તો ઓગણીસો પચાસ એકાવનના વર્ષથી આપણે એક્સરસાઇઝ કરતા આવ્યા છીએ, પણ ત્યારની વાત એવી હતી કે બજેટના જે ડોક્યુમેન્ટ્સ હોય એની ભેગા જ ઇકોનોમિક સર્વેને રજૂ કરી દેવામાં આવતો. પાછળથી આપણને સમજાયું કે આ યોગ્ય નથી. ગયા વર્ષમાં સરકારનું પ્રદર્શન કેવું હતું એના આધારે તો તમે આવનારા વર્ષનું budget મંજૂર કરવા માંગો છો, તો એ budget પહેલાં તમારી પાસે આર્થિક સર્વેક્ષણ હોવું જોઈએ. અને એટલે ઓગણીસો ને ચોસઠથી આપણે પદ્ધતિ બદલી, budget ડોક્યુમેન્ટ્સથી ઇકોનોમિક સર્વેને અલગ કર્યો અને budget રજૂ થાય એની બિલકુલ પહેલાં આપણે હવે economic survey રજૂ કરવા માંડ્યા. તે ઓગણીસો ને ચોસઠથી ચાલતું આવે છે. આ વખતે પણ આપણે એ જોયું કે ત્રેવીસ જુલાઈના રોજ budget રજૂ થયું, એના આગલા દિવસે બાવીસ જુલાઈના રોજ economic survey રજૂ થયો. તો પહેલાં economic survey આપ જાણવાનો હોય, એના આધારે ગયા વર્ષમાં સરકારનું પ્રદર્શન કેવું હતું એને મૂલવવાનું હોય, એ જાણકારી મેળવીને હવે આવનારા વર્ષ માટે, એટલે કે બે હજાર ચોવીસ પચીસના નાણાકીય વર્ષ માટે સરકારનું શું આયોજન છે એ budget થકી તમારે સમજવાનું હોય. આ પદ્ધતિ હોય તો ઇકોનોમિક સર્વેથી આપણે budget તરફ જતા હોઈએ.
હવે budget રજૂ થયું ત્રેવીસ જુલાઈના રોજ. સવાલ થાય કે શું રજૂ થયું, બજેટમાં હોય શું? હું જ્યારે નાનો હતો ને ત્યારે કોઈ કહે કે budget રજૂ થયું તો સવાલ થાય કે એ શું હશે કે જેના લોકો રજૂ કરતા હશે, કંઈ સમજાય નહીં. આજે એ બજેટના જે ડોક્યુમેન્ટ્સ છે એના વિશે હું આપની સાથે વાત કરવાનો છું. પહેલાં તો આપને કહું કે આ બધી બાબતો સરળતાથી મળી રહે એમ છે. એના જે ડોક્યુમેન્ટ્સ છે એ બહુ ઇઝીલી અવેલેબલ છે. ભારત સરકારે budget માટે એક ડેડિકેટેડ વેબસાઇટ રાખી છે, Indian budget dot G O V dot in એવું નામ છે વેબસાઇટનું. તો એ વેબસાઇટ પર જઈને, નાણાં મંત્રાલયની જ એ વેબસાઇટ છે, તો એના ઉપર જઈને આ budget રિલેટેડ તમામ ડોક્યુમેન્ટ્સ મેળવી શકશો. પીડીએફમાં તમને મળી રહેશે. અને હું કહીશ કે ધીરે ધીરે economics, ઇન્ડિયન ઇકોનોમીનો અભ્યાસ કરીને એ ડોક્યુમેન્ટ્સ આપણે વાંચવાનો અને સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. એ પૈસા આપણા જ છે. આ જાહેર નાણાં વિશેની વાત છે, આ સરકારના પૈસા નથી, આ આપણા જ પૈસા છે, મારા તમારા પૈસા છે. તો આપણા પૈસાનું શું થાય છે આપણે કેમ ન જાણીએ, બરાબર ને? તો economics ના પર્સપેક્ટિવથી તો આગળ આપણે એના વિશે વાત કરીશું જ. અત્યારે ડોક્યુમેન્ટ્સ શું હોય છે, એની ધારાકીય પ્રક્રિયાઓ કેવી હોય છે, એના વિશે એક સામાન્ય જાણકારી આપણે મેળવવાની છે. budget શબ્દ વ્યવહારમાં વપરાય છે, લોકપ્રિય શબ્દ પણ છે, પણ મજાની વાત એ છે કે આપણા બંધારણની અંદર budget શબ્દનો ક્યાંય ઉલ્લેખ નથી. આ જે ડોક્યુમેન્ટ રજૂ કરાતો હોય છે ને, એના માટે budget એવો શબ્દ આપણા બંધારણમાં ક્યાંય લખાયેલો નથી. budget માટે જે શબ્દ વપરાયો છે, કહો કે એક ટર્મ વપરાય છે આપણા બંધારણમાં, એ છે એન્યુઅલ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ, વાર્ષિક નાણાકીય પત્રક. આમાં એક પત્રક જ છે ને, આવક અને ખર્ચ એ અંગેની સમજ આપણે આ પત્રકમાંથી જ મેળવીએ છીએ, એટલે એને કહેવાય છે કે વાર્ષિક નાણાકીય પત્રક, એન્યુઅલ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ. ભારતના બંધારણના ભાગ પાંચના અનુચ્છેદ એકસો બારમાં આના માટેની જોગવાઈ કરાયેલી છે. એકસો બારમા અનુચ્છેદમાં ભારત સરકારના budget માટેની જોગવાઈ કરાયેલી છે અને બંધારણના ભાગ છના અનુચ્છેદ બસો બેમાં રાજ્ય સરકારોના budget માટેની જોગવાઈ કરાયેલી છે. આપણા દેશમાં સરસ મજાની વાત છે, budget પણ બે હોય છે. કેન્દ્ર સરકારનું budget અલગ હોય છે, રાજ્યોની સરકારોના પોતાના અલગથી budget હોય છે. મૂળ રીતે તો આપણા દેશમાં બજેટનો ખ્યાલ દાખલ થયો તો છેક અઢારસો ને સાહીઠના વર્ષમાં, ત્યારે અંગ્રેજોનું આપણા દેશ પર શાસન હતું અને એ વખતે આપણા વાઇસરોય હતા કેનિંગ, લોર્ડ કેનિંગ. તો એમની એક્ઝિક્યુટિવ કાઉન્સિલ એટલે કે કારોબારી પરિષદમાં એક ફાઇનાન્સ મેમ્બર હતા જેમ્સ વિલ્સન. અઢારસો ને સાહીઠના વર્ષમાં એમણે ભારત માટેનું સૌથી પહેલું budget રજૂ કરેલું હતું. તો ત્યારની સ્થિતિ એ હતી કે આખા ભારત માટે એક જ budget રહેતું.
પણ પાછળથી ઓગણીસો ને ઓગણીસમાં ભારત સરકાર અધિનિયમ આપણા દેશ માટે લાવવામાં આવ્યો. બ્રિટનની સંસદ દ્વારા એ કાયદો ઘડવામાં આવ્યો હતો કે જેના દ્વારા આપણા દેશમાં budget બે બનાવાયા, કેન્દ્ર સરકારનું budget અલગ અને પ્રાંતોની સરકારોનું budget અલગ. પ્રાંતો એટલે કે અત્યારના જેવા ત્યારના રાજ્યો. તો ત્યારથી આપણા દેશમાં બે budget ચાલતા આવે છે, કેન્દ્ર સરકારનું budget અલગ, રાજ્યોની સરકારોનું budget અલગ. તો કેન્દ્ર સરકારના budget માટેની જોગવાઈઓ એકસો બારમા અનુચ્છેદમાં છે, રાજ્ય સરકારો માટેના બજેટની જોગવાઈઓ અનુચ્છેદ બસો ને બેમાં છે. હવે આ એન્યુઅલ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટમાં હોય શું, બજેટમાં હોય શું? તો આની અંદર સરકાર એ બતાવે છે કે આવનારા નાણાકીય વર્ષમાં અમે કેટલો ખર્ચ કરીશું અને આવનારા નાણાકીય વર્ષમાં એ ખર્ચને પહોંચી વળવા માટે અમે કેટલી આવક કરીશું. ધ્યાનથી, આ નક્કી આંકડા નથી, આ અંદાજા છે. સરકાર તમને અંદાજા આપે છે કે આવનારા નાણાકીય વર્ષમાં અમારે આટલો ખર્ચ થાય એવો અંદાજો છે અને આવનારા નાણાકીય વર્ષમાં આટલી આવક થાય એવો અમારો અંદાજો છે. અંદાજા છે એટલે જ તો એને અંદાજપત્ર કહેવાય છે. તો સૌથી પહેલા અહીંયા આગળ અંદાજા બાંધવામાં આવે કે તમારે ખર્ચ કેટલો થશે, તમારે આવક કેટલી થશે. જે ખર્ચના અંદાજા બાંધવામાં આવે એને કહેવાય એસ્ટિમેટ્સ ઓફ એક્સપેન્ડિચર, અને જે આવકના અંદાજા બાંધવામાં આવે એને કહેવાય એસ્ટિમેટ્સ ઓફ રેવન્યુ, અથવા તો તમે એને એસ્ટિમેટ્સ ઓફ રિસિપ્ટ્સ પણ કહી શકો. બહુ ટેકનિકલ નહીં કરું, પણ સાદી ભાષામાં એને સમજાવવાનો પ્રયત્ન હું કરીશ. વચ્ચે વચ્ચે શબ્દો વાપરું પણ એનાથી ગૂંચવાતા નહીં, વાતો આટલી સરળ જ છે. તો ખર્ચના અંદાજા બંધાય, આવકના અંદાજા બંધાય અને પછી એ અંદાજા તમારે હવે સંસદમાં લાવવાના થાય. સરકારે અંદાજા બાંધ્યા છે, હવે તમારે એને રજૂ કરવાના છે સંસદમાં. સંસદ એ આપણા દેશની સૌથી અગત્યની સંસ્થા છે, આપણા નેતાઓ, આપણા પ્રતિનિધિઓની બનેલી સંસ્થા છે. તો એની મંજૂરી વગર તો દેશમાં કોઈ જ કામ ન થઈ શકે ને. અને એમાંય આપણા દેશમાં તો સંસદીય વ્યવસ્થા સ્વીકારાયેલી છે, અમેરિકા જેવી પ્રમુખશાહી વ્યવસ્થા થોડી છે. તો આવા મોટા કામ માટે તમારે સંસદની મંજૂરી લેવી જ પડે. તો એટલે એકસો ને બારમો અનુચ્છેદ કહે છે કે આજે એન્યુઅલ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ એટલે કે budget થયું એ રાષ્ટ્રપતિએ સંસદ સમક્ષ રજૂ કરાવડાવવાનું રહેશે. ખુદ રાષ્ટ્રપતિ તો રજૂ કરવા આવતા નથી, પણ એમના વતી નાણામંત્રી આ કામ કરતા હોય છે. અને એટલે જ આપ જોતા હશો કે જ્યારે પણ નવું વર્ષ શરૂ થતું હોય ત્યારે ભારતના રાષ્ટ્રપતિ અચૂકપણે સંસદના ગૃહોને સંબોધતા હોય છે. મતલબ કે ઔપચારિકતાઓ તો ઘણી બધી આપણે મૂકેલી છે, પણ આખરે બંધારણની જોગવાઈ પ્રમાણે રાષ્ટ્રપતિ ખુદ આવીને budget રજૂ નથી કરતા હોતા, આપણે નાણામંત્રી budget રજૂ કરે છે.
હવે આવક અને ખર્ચના અંદાજા ભેગા કરીને એક એક રેકોર્ડ બનાવવામાં આવે, એક દસ્તાવેજ બનવા બનાવવામાં આવે અને એને જ નામ આપી દેવામાં આવે એન્યુઅલ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ. તમારી સામે સ્ક્રીન પર આ ડોક્યુમેન્ટ આવશે. એ જે મેં વેબસાઇટનું નામ આપને કહ્યું ને કે જેના ઉપર આ બધા ડોક્યુમેન્ટ્સ અવેલેબલ છે, એ તમે અહીંયા આગળ સ્ક્રીન પર જોઈ શકશો. તો ત્યાંથી તમને દેખાશે એન્યુઅલ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ. તમે એને ડાઉનલોડ કરશો તો એમાં તમને ભારત સરકારના આવનારા વર્ષ માટે આવકના અંદાજા કયા છે અને ખર્ચના અંદાજા કયા છે એ જોવા મળશે, બરાબર? તો એન્યુઅલ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ નાણામંત્રીએ સંસદમાં રજૂ કર્યું, મતલબ કે સરકારે સંસદને જણાવ્યું કે આવનારા વર્ષે આટલો ખર્ચ અને આટલી આવક થવાનો અમારો અંદાજો છે, અંદાજો છે, હવે તમે આને મંજૂર કરો. સ્વાભાવિક છે કે સંસદ એમને એમ તો મંજૂર ન કરે. તો પહેલા સરકાર એમની સમક્ષ માંગ કરશે કે તમે અમને આટલો ખર્ચ કરવાની મંજૂરી આપો. પહેલા ખર્ચાની મંજૂરી હોય અને પછી આવક કરવાની મંજૂરી હોય. તો સરકાર જે ખર્ચા કરવા માટેની મંજૂરી સંસદ સમક્ષ માંગે, સરકારના અલગ અલગ વિભાગો, અલગ અલગ મંત્રાલયો સંસદ પાસે ખર્ચા કરવાની જે મંજૂરી માંગે એ માંગે ડિમાન્ડ્સ ફોર ગ્રાન્ટ્સના નામે. ડિમાન્ડ્સ ફોર ગ્રાન્ટ્સ તમને એ પણ સ્ક્રીન પર દેખાશે. અનુદાન માટેની માંગો, અલગ અલગ ડિપાર્ટમેન્ટ ડિમાન્ડ કરે છે કે અમને આટલી ગ્રાન્ટ્સ આપો, તો એના ઉપર ચર્ચા થશે, વોટિંગ થશે અને ડિમાન્ડ ફોર ગ્રાન્ટ મંજૂર થશે. શક્યતા તો એ પણ છે કે એની સામે કટ મોશન્સ લાવવામાં આવે. એ બહુ ટેકનિકલ હું કરતો નથી, પણ કાપ પ્રસ્તાવનો પણ ત્યાં આગળ ખ્યાલ રહેલો હોય છે કે જેમાં લોકસભાના સભ્યો એ ડિમાન્ડની સામે, એ ડિમાન્ડ ફોર ગ્રાન્ટની સામે એની જે નીતિ રહેલી છે નીતિનો વિરોધ કરી શકે, એ નીતિને બદલવા માટેની માંગ કરી શકે. બની શકે કે એ એનો સાંકેતિક વિરોધ કરે. શક્ય એ પણ છે કે પ્રસ્તાવ એવો મૂકે કે આ જે તમે રકમ માંગી રહ્યા છો એ ખૂબ વધારે છે, આમાં કરકસર કરવામાં આવે. ગમે તેમ કરીને આખરે પછી એ જે અલગ અલગ વિભાગો દ્વારા અનુદાન માટેની માંગો કરવામાં આવી છે એના ઉપર વોટિંગ થશે અને એ મંજૂર થશે. મતલબ કે એક રીતે સંસદે સ્વીકાર્યું કહેવાય કે તમે આટલા આટલા ખર્ચા કરશો તો એ અમને મંજૂર છે. હા, એમણે મંજૂરી તો આપી, પણ એ મંજૂરી મળ્યા બાદ પણ અલગ અલગ વિભાગો એટલો ખર્ચ કરવા માટે પૈસા સરકારી ખાતામાંથી ઉપાડી ન શકે. કેમ ના ઉપાડી શકે? કારણ છે કે સરકારનું એક બહુ મોટું ખાતું હોય છે, જે પણ ભારતના બંધારણે તૈયાર કર્યું છે અનુચ્છેદ બસો છાસઠ હેઠળ. હું વારંવાર મારા વિદ્યાર્થીઓને કહેતો રહું છું કે જો તમારે ઇન્ડિયન ઇકોનોમીને વધારે સારી રીતે સમજવી હોય તો પહેલાં તમારે ભારતના બંધારણને સારી રીતે સમજવું જ રહ્યું. તમારા દેશની અર્થવ્યવસ્થાનો આખો પાયો ભારતના બંધારણમાં રહેલો છે. ભારતના બંધારણ વગર કોઈ કામ ના ચાલે.
તો બસો ને છાસઠમાં અનુચ્છેદમાં ભારત સરકાર માટે એક ફંડ બનાવવાની જોગવાઈ કરેલી છે કે જેને કહેવાય કોન્સોલિડેટેડ ફંડ ઓફ ઇન્ડિયા. ભારતનું એકત્રિત ફંડ, એકત્રિત ફંડ કહેવાય અથવા તો સંચિત નિધિ પણ કહેવાય, કે જેમાં સરકારની તમામ આવક જમા થતી હોય. સરકારનું એ સૌથી મોટું ફંડ છે. તો હવે એ ફંડમાંથી તમારે પૈસા ઉપાડવાના છે અલગ અલગ ખર્ચા કરવા માટે, અલગ અલગ વિભાગોએ પોતાના ખર્ચા કરવા માટે, કે જે ખર્ચાની મંજૂરી એમને આપી છે સંસદે. પણ આપણું બંધારણ એમ કહે છે કે જો એકત્રિત ફંડમાંથી તમારે પૈસા ઉપાડવા હોય તો એ સંસદના કાયદાની સત્તા વગર તમે ના ઉપાડી શકો. મતલબ ફંડમાંથી પૈસા ઉપાડવા માટે સંસદનો કાયદો હોવો જોઈએ, સંસદનો કાયદો તમને અધિકાર આપતો હોવો જોઈએ કે તમે આટલા પૈસા ઉપાડી શકો. કાયદો તો હજુ બન્યો નથી, એટલે હવે કરવામાં આવે કે સંસદે અલગ અલગ વિભાગોને જેટલી જેટલી ગ્રાન્ટ મંજૂર કરીને આપી હોય એટલી એટલી ગ્રાન્ટની રકમ લખી આપતો એક કાયદો બનાવવામાં આવે. કાયદો બનાવવા માટે પહેલા બિલ લાવવામાં આવે, જે બિલને કહેવાય અપ્રોપ્રિએશન બિલ, ગુજરાતીમાં કહેવાય વિનિયોગ વિધેયક. આ અપ્રોપ્રિએશન બિલ લાવવામાં આવે, એના ઉપર કામ થશે, વોટિંગ થશે, બિલ પાસ થશે, રાષ્ટ્રપતિ પાસે જશે, રાષ્ટ્રપતિની સહી થશે એટલે અપ્રોપ્રિએશન એક્ટ બની જશે, વિનિયોગ અધિનિયમ બની જશે. અને જેવો એ કાયદો બન્યો, એ કાયદો બનતાની સાથે હવે અલગ અલગ વિભાગો પાસે અધિકાર આવી ગયો, એ સત્તા આવી ગઈ કે એમાં એમના નામની સામે જેટલી રકમ લખાયેલી છે એટલી રકમ તેઓ હવે એકત્રિત ફંડમાંથી ઉપાડી શકશે. તો આમ ખર્ચા માટેના પહેલા તમે અંદાજા રજૂ કર્યા, પછી એ અંદાજા પ્રમાણેની તમે ગ્રાન્ટ માંગી, એ ગ્રાન્ટ મંજૂર થઈ, ગ્રાન્ટ મંજૂર થયા બાદ એટલી રકમ તમે ઉપાડી શકો એવો કાયદો બન્યો જેનું નામ છે અપ્રોપ્રિએશન એક્ટ. હવે તમે પૈસા ઉપાડી શકશો. આ આખી પ્રક્રિયા થઈ. તો હવે તમે ખર્ચ કરી શકશો, પણ એ ખર્ચ કરવા માટે તમે પૈસા ક્યાંથી લાવશો? પહેલા એના માટે આવક પણ કરવી પડશે. હા, પહેલા ખર્ચા મંજૂર થયા, હવે એ ખર્ચાને પહોંચી વળવા માટે આવક કેવી, એ આવકની વાત આવશે. આવકના અંદાજા તમે એન્યુઅલ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટમાં, તમે એટલે કે સરકારે એન્યુઅલ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટમાં સંસદની સામે મૂકી જ દીધા હશે કે આટલી આટલી આવક થવાનો અંદાજો છે. પણ એટલી આવક કરવા માટે પણ તમારે સંસદની મંજૂરી લેવી પડે. ખર્ચા કરવા છે કે આવક, બંને માટે તમારે સંસદની મંજૂરી જોઈશે. તો હવે સરકારે કરવાનું શું છે? એક બિલ રજૂ કરવાનું છે જેનું નામ છે ફાઇનાન્સ બિલ. તમે જોશો બજેટના ડોક્યુમેન્ટ્સનું જે લિસ્ટ તમારી સામે અત્યારે સ્ક્રીન પર હશે એમાં નીચે લખ્યું હશે ફાઇનાન્સ બિલ, એટલે કે અમે જે ખર્ચ કરવાના છીએ એનું ફાઇનાન્સ આના દ્વારા થશે, એની આવક અમે અહીંયાથી કરીશું. તો એ ફાઇનાન્સ બિલ ત્યાં આગળ હવે ચર્ચામાં લેવામાં આવશે સંસદની અંદર.
ફાઇનાન્સ બિલની અંદર સરકારની આવકના જે અલગ અલગ સ્ત્રોત છે એની વાત કરાયેલી હોય. જેમ કે એક સ્ત્રોત છે એનો ટેક્સેસ, કરવેરા. ઘણી બધી જાતના કરવેરા સરકાર આપણી પાસેથી વસૂલતી હોય છે, તો એ કરવેરા દ્વારા કેવી રીતે આવક કરશે અને બીજા બધા સ્ત્રોત, એ અંગેની જોગવાઈઓ આ ફાઇનાન્સ બિલમાં કરાયેલી હોય. ફાઇનાન્સ બિલ ત્યાં આગળ લાવવામાં આવે, એના ઉપર બહેસ થશે, એના ઉપર વોટિંગ થશે અને પછી એ રાષ્ટ્રપતિની સહી માટે જશે. સહી થશે એટલે ફાઇનાન્સ બિલમાંથી એ બની જશે ફાઇનાન્સ એક્ટ. જેવો એ ફાઇનાન્સ એક્ટ બન્યો એટલે તમને હવે આવક કરવાની પણ મંજૂરી મળી ગઈ. પહેલા કાયદો બન્યો અપ્રોપ્રિએશન એક્ટ. અપ્રોપ્રિએશન એક્ટ બન્યો એટલે તમને ખર્ચ કરવાની મંજૂરી મળી, તમે હવે પૈસા ઉપાડી શકશો કોન્સોલિડેટેડ ફંડમાંથી. અપ્રોપ્રિએશન એક્ટ બાદ જેવો ફાઇનાન્સ એક્ટ બન્યો એટલે કે તમને ખર્ચ માટે જે આવક કરવાની છે એ આવક કરવાની મંજૂરી મળી. અપ્રોપ્રિએશન એક્ટ અને ફાઇનાન્સ એક્ટ પાસ થયા, આ કાયદા બની ગયા એટલે તમારું budget અપ્રૂવ થયું ગણાય. બરાબર? આ તો મેં તમને બહુ ઉપરથી ખ્યાલ આપ્યો છે. આ પ્રક્રિયાઓ ઘણું જ લાંબી ચાલતી હોય છે, મતલબ દોઢ દોઢ બે બે મહિના સુધી આ પ્રક્રિયાઓ ચાલતી હોય છે. હવે આ બધાની અંદર સરકારની અંદર ફિસ્કલ ડિસિપ્લિન જળવાય એ ખૂબ જરૂરી છે, રાજકોષીય શિસ્ત જળવાય એ ખૂબ જરૂરી છે. રાજકોષીય શિસ્ત એટલે કે તમે ખોટા ખર્ચા ના કરતા હોવા જોઈએ અને આવક કરવા માટે લોકો ઉપર ખોટો બોજ પણ ના નાખતા હોવા જોઈએ, નાણાકીય બોજ, ટેક્સીસ વગેરેની અંદર. તો સરકારની અંદર આ રાજકોષીય શિસ્ત, ફિસ્કલ ડિસિપ્લિન જળવાય એના માટે બે હજાર ત્રણના વર્ષમાં આપણી સંસદે એક કાયદો ઘડ્યો હતો, એફઆરબીએમ એક્ટ. પૂરું નામ છે જેનું Fiscal Responsibility and Budget Management Act. Fiscal Responsibility and Budget Management Act. નામ થોડા અટપટા લાગે તો એ આવા જ છે. આ વિષયની આ ખૂબી છે કે એમાં ટેકનિકલ ટર્મ્સનો ભરપૂર ઉપયોગ થાય, બીજા વિષયોની સાપેક્ષે થોડોક વધારે. તો આની અંદર સરકાર માટે નક્કી કરાયેલું હોય કે તમારે ખાધ કેટલી રાખવી, deficit, fiscal deficit, revenue deficit, effective revenue deficit. Deficit ખાધ એટલે કે જ્યારે તમારી આવક કરતાં તમારા ખર્ચ વધારે હોય ને તો એને કહેવાય ખાધ, ઇંગ્લિશમાં ડેફિસિટ. ડેફિસિટના પણ પ્રકાર હોય છે, એને તમારે economics માં અલગથી સમજવાના રહે, એ પણ એક અલગ ચર્ચા છે. તો આ ડેફિસિટ્સ તમારે કંટ્રોલ કરવી એવા નિર્દેશ આ કાયદામાં અપાયેલા છે, ઇવન ટાર્ગેટ્સ અપાયેલા છે કે તમારે આ વર્ષ સુધીમાં આટલી ડેફિસિટ કંટ્રોલ કરી લેવી. પણ સાથે આ કાયદાની અંદર કહેવાયેલું છે કે તમે પ્રદર્શન કેવું કરી રહ્યા છો, સરકાર તરીકે તમે વ્યવસ્થાપન કેવું કરી રહ્યા છો નાણાકીય બાબતોનું, એ તમારે સંસદને જણાવતા રહેવું પડે. અને જણાવવા માટે તમારે અમુક ચોક્કસ ડોક્યુમેન્ટ્સ એ બજેટની સાથે જ સંસદમાં રજૂ કરવાના રહેશે. એટલે કે નાણામંત્રી જ્યારે budget રજૂ કરે સંસદની અંદર, એના ડોક્યુમેન્ટ્સ જેવા કે annual financial statement, finance bill, demands for grants, આ બધું રજૂ કરે, એની સાથે F R B M Act two thousand three હેઠળ પણ અમુક ડોક્યુમેન્ટ્સ એમણે રજૂ કરવા પડે, જેમ કે મેક્રો ઇકોનોમિક ફ્રેમવર્ક સ્ટેટમેન્ટ, જેમ કે medium term fiscal policy statement cum medium term fiscal policy strategy statement. આવા સ્ટેટમેન્ટ્સ પણ એમણે ત્યાં આગળ રજૂ કરવાના હોય કે જેથી સંસદ એ આકલન કરી શકે કે સરકાર નાણાકીય વ્યવસ્થાપન, ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ યોગ્ય રીતે કરી રહી છે કે નહીં. એટલે તમે જો ફરી એકવાર સ્ક્રીન પર જે લિસ્ટ ઓફ ડોક્યુમેન્ટ્સ છે બજેટના, એની અંદર તમે એફઆરબીએમ એક્ટ એવું નામ પણ વાંચશો, બરાબર? તો આ મુખ્ય ડોક્યુમેન્ટ્સ છે કે જેને તમે budget ડોક્યુમેન્ટ્સ કહેશો. એન્યુઅલ ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ થયું, ડિમાન્ડ્સ ફોર ગ્રાન્ટ્સ થઈ, ફાઇનાન્સ બિલ થયું અને સાથે એફઆરબીએમ એક્ટના ડોક્યુમેન્ટ્સ. આ મેઇન ડોક્યુમેન્ટ્સ છે કે જેને તમે budget ડોક્યુમેન્ટ્સ કહેશો. પછી એની અંદર ફર્ધર ડિટેલ્સ આપતા બીજા ડોક્યુમેન્ટ્સ છે કે જે પણ તમને સ્ક્રીન પર જોવા મળશે. મુખ્ય ડોક્યુમેન્ટ્સ આ થયા. આ વાત છે, ઘણી પેચીદી વાત છે, ઘણી જટિલ વાત છે, પણ આ રીતે બજેટને રજૂ કરવામાં આવતું હોય. બહુ લાંબી પ્રક્રિયા, દોઢ બે મહિના સુધી ચાલે. એ પ્રક્રિયાના અંતે પછી budget પાસ થતું હોય છે. એની ટેકનિકલિટીઝ ઓર છે, પણ એ તરફ જતા પહેલા આપણને આટલી ધારાકીય પ્રક્રિયાઓ માલુમ હોય એ જરૂરી છે. પ્રક્રિયા ઘણી લાંબી છે, એટલે પહેલા થતું એવું કે તમે ફેબ્રુઆરી મહિનાના છેલ્લા દિવસે budget રજૂ કરતા. ફેબ્રુઆરી મહિનાનો છેલ્લો દિવસ, એ પછી અઠ્યાવીસ ફેબ્રુઆરી હોય કે પછી ઓગણત્રીસ ફેબ્રુઆરી હોય, તમે ફેબ્રુઆરી મહિનાના છેલ્લા દિવસે budget રજૂ કરો છો કે જે બજેટને પાસ થતા બે બે અઢી અઢી મહિના નીકળી જશે. તો થતું શું કે નવું નાણાકીય વર્ષ તો એપ્રિલમાં શરૂ થઈ ગયું છે, પણ એ નાણાકીય વર્ષ માટેનું budget હજુ પાસ થયું નથી, હા ને? કારણ કે તમે ફેબ્રુઆરી મહિનાના છેલ્લા દિવસે રજૂ કર્યું છે. એટલે આમાં કંઈક સુધાર લાવવાની જરૂર હતી. નાણાકીય વર્ષ શરૂ થઈ જાય પણ એના માટેનું budget પાસ થયું જ ન હોય તો એના માટેના ખર્ચા ક્યાંથી કાઢવા, એ વર્ષ માટેની આવક ક્યાંથી કરવી? એટલે તો બે હજાર સત્તરના વર્ષમાં બજેટની આ પ્રક્રિયામાં એક સુધાર લાવવામાં આવ્યો અને બે હજાર સત્તરથી બજેટને હવે ફેબ્રુઆરી મહિનાના પહેલા દિવસે રજૂ કરાય છે. પહેલા ફેબ્રુઆરી મહિનાના છેલ્લા દિવસે રજૂ કરાતું હતું, હવેથી એને ફેબ્રુઆરી મહિનાના પહેલા દિવસથી રજૂ કરાય છે કે જેથી આપણી પાસે પૂરતો સમય હોય, નવું નાણાકીય વર્ષ શરૂ થાય એની પહેલા આપણી પાસે પૂરતો સમય હોય budget ઉપર કામ કરવાનો. તો આ પ્રમાણે આપણે પ્રોસેસીસને થોડીક સ્ટ્રીમલાઇન કરવાની પણ કોશિશ કરી છે કે જે ખરેખર એક સરાહનીય કદમ માની શકાય. That's it. Budget કેવી રીતે બને છે એની વહીવટી પ્રક્રિયાઓ પણ ખૂબ રસપ્રદ છે અને એ બન્યા બાદ સંસદમાં આવે, સંસદમાંથી પસાર થાય, એનો ઇતિહાસ, બજેટના પ્રકાર, આ બધું ઘણું જ રસપ્રદ છે. એની ધારાકીય પ્રક્રિયાઓ વિશે થોડીક વાત મેં તમને અત્યારે કરી.
બે હજાર પાંચના વર્ષથી બજેટની અંદર એક કોન્સેપ્ટ દાખલ કરાયો છે, આઉટકમ budget. એટલે કે બજેટની અંદર તમે અલગ અલગ જાતના ખર્ચા તો નક્કી કર્યા, એ ખર્ચા કરશો એ ખરા, પણ એનાથી આખરે પરિણામ શું આવશે, એનું આઉટકમ શું હશે એ પણ તમારે જણાવવું જોઈએ. આને કહેવાય આઉટકમ budget. બે હજાર પાંચથી આપણે ત્યાં આઉટકમ બજેટનો ખ્યાલ સ્વીકારાયેલો છે અને એટલે જ અત્યારે તમે આ ડોક્યુમેન્ટ્સનું લિસ્ટ જોશો તેમાં છેલ્લે તમને આઉટપુટ આઉટકમ budget એ ટાઈપનો એક ટાઇટલવાળો ડોક્યુમેન્ટ પણ જોવા મળશે. આને budget કહેવાય. Budget એટલે સિમ્પલી રૂપિયો ક્યાંથી આવે ને રૂપિયો ક્યાં ગયો, એ કારણ વગરનું ઓવર સિમ્પ્લિફિકેશન છે. ખ્યાલો જ્યારે અઘરા હોય તો જરૂરી છે કે આપણે એને સરળ કરીએ, પણ સરળતાના નામે આપણે ઘણી વખત એમાં પણ અતિરેક કરી નાખીએ છીએ અને જ્યારે ઓવર સિમ્પ્લિફિકેશન થવા જાય એટલે સમજવું કે એ ખ્યાલનું હાર્દ આપણે મારી નાખ્યું. બહુ ટૂંકમાં આ બધી વસ્તુઓને સમજાવવી અશક્ય છે, એટલે જ મેં કહ્યું કે આપને હું એક ઉપર છલ્લો ખ્યાલ આપી રહ્યો છું. આને સમજવા માટે કલાકોના કલાકો આપણે ઇન્વેસ્ટ કરવા પડે, એની પાછળ સમય આપવો પડે. ઉપર ઉપરથી માહિતી આપી કે જેનાથી તમને બજેટની એક પ્રોસેસ સમજાય. આશા રાખું કે આપને સમજાઈ હશે. હવે સંસદની અંદર જ્યારે આ બધું કામ થતું હોય, ડિમાન્ડ્સ ફોર ગ્રાન્ટ્સ રજૂ કરવામાં આવતી હોય, હા, એના ઉપર કટ મોશન્સ ધારો કે લાવવામાં આવતી હોય, ડિમાન્ડ ફોર ગ્રાન્ટ રજૂ કરવા માટે રાષ્ટ્રપતિની ભલામણ લેવામાં આવતી હોય, તો આ બધી પ્રક્રિયાઓને થોડીક જોઈએ. હમ પછી ફાઇનલી અપ્રોપ્રિએશન બિલ લાવવામાં આવે તો એ અપ્રોપ્રિએશન બિલને પણ વાંચીએ. એના પછી ફાઇનાન્સ બિલ ઉપર બહેસ થાય તો એને પણ જાણીએ. આ એફઆરબીએમ એક્ટના જે ડોક્યુમેન્ટ્સ છે એને પણ થોડાક વાંચીએ કે જેથી આપણને સમજાય કે સરકારનું પ્રદર્શન એક્ઝેક્ટલી છે કેવું. આપણે એના ઉપર ચિંતન તો કરવું પડશે ને. સરકારના પૈસા નથી, આપણા જ પૈસા છે, તેનું ચિંતન કરશે કોણ? તો આ માટે આપણી પાસે આટલી સાક્ષરતા હોવી ઘટે. આશા રાખું કે આ સાક્ષરતા મેળવવામાં મેં આપને મદદ કરી હશે આ ગોષ્ઠી થકી. હજુ મારે વાત કરવી છે આ budget વિશે, આ ધારાકીય અને વહીવટી પ્રક્રિયાઓથી આગળ એમાં કરવામાં આવેલી જોગવાઈઓ વિશે, જે અલગ અલગ ટેક્સેસ અને ખર્ચાઓ વિશે એમાં જોગવાઈઓ કરાયેલી છે, તો એના ઉપર પણ આપણે એક ગોષ્ઠી કરીશું. મોટાભાગે આના પછીની ગોષ્ઠી એના વિશે જ હશે, પણ છતાં હું આપને પૂછીશ કે આ પ્રકારની ગોષ્ઠી આપને સાંભળવી ગમશે? જો કે આપની હા કે નાથી આમ તો બહુ ફરક પડવાનો નથી, કારણ કે હું મારા મનનું જ કરું છું. મારે ગોષ્ઠી કરવી હશે તો કરીશ જ, પણ છતાં આપની સાથે એંગેજ થવું ગમશે કે આ પ્રકારની વાતોને આપ માણો છો કે નહીં? હું સમજુ છું કે આ વાતો થોડીક જટિલ છે અને સમજવામાં થોડોક સમય લાગે, વાર લાગે, પણ તોય સમજવું છે, સમજવું જરૂરી છે. પશ્ચિમના દેશોની અંદર કાનૂની અને આર્થિક મુદ્દાઓની જેટલી સાક્ષરતા હોય છે, એની જેટલી સભાનતા હોય છે, એ આપણા જેવા દેશોમાં ખૂબ ઓછી હોય છે અને એટલે જ આપણે પ્રમાણમાં વધુ ભોગવતા હોઈએ છીએ. ભોગવતા હોઈએ છીએ એટલે કે ખરાબ રીતે એમની સાપેક્ષે આપણે ભોગવવાનું પ્રમાણમાં વધારે આવતું હોય છે. એનું કારણ એ છે કે આપણે આ સાક્ષરતાઓથી દૂર છીએ. તો પ્રયત્ન કરીશું આપણે કે આવી ગોષ્ઠીઓ મારફતે કાનૂની તેમજ આર્થિક મુદ્દાઓની સાક્ષરતા ફેલાવતા રહીએ. તો વાત અહીં આગળ રોકું છું. આવનારી ગોષ્ઠીમાં બજેટની નવી વાતો સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.